સર્વે વૈષ્ણવને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 196 પરનો પ્રસંગ છે. ચગનો મગ થઈ ગયો. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સુંદરજી અને જેઠાભાઈની કહેલી વાત લખી છે. બજારેથી આવતા જે બન્યું હતું તે. એટલે એ સમયે સુંદરજીભાઈને જેઠાભાઈ જ્યારે વૈષ્ણવોને પાતળે પ્રસાદ લેવાનો સમય થયો હોય છે ત્યારે પાંચા બાપા બંનેને પાતળને બધું લેવા માટે બજારમાં મોકલે છે. હવે એ સમયે એમને જે અનુભવ થયો છે, જે ઘટના બની છે, એને લગતો પ્રસંગ આપણને અહીંયા આપેલો છે. સુંદરજીભાઈ અને જેઠાભાઈ બજારેથી પાતળ દૂના લઈને આવતા હતા ત્યાં માણેકચંદ શેઠનો જમણો હાથ સમો લવજી લોંદિયો, હવે જ્ઞાતે પટેલ છે, તે બહુ જ ચગ ચકોરને ચતુર હતો. શેઠનો ખાસ અંગત માણસ, તેથી ગામના લોકો તેને લોંદિયો કહીને બોલાવતા. એ સામો મળે છે. હવે સુંદરજીભાઈને જેઠાભાઈના હાથમાં પાતળ દૂના દીઠા અને લવજી બોલ્યો, સુંદર ક્યાં? પાંચા ભાભાને ત્યાં જાઓ છો? પણ ભાઈ સુંદરજી, મારી એક વાત સાંભળો તો સારું, થોડો પોરો લ્યો તો વાત કરું. જેઠાભાઈ જવાબ આપે છે કે લવજી, અટાણે અમારે જરા પણ વાત સાંભળવાનો સમો નથી, જેથી ખોટી થવાય તેમ નથી. પણ તારા બહેણા શેઠની ડેલીના બંધ થયા લવજી, આજે તો શેઠ વૈષ્ણવ થઈ ગયા પાંચા ભાભાના સંગમાં. ત્યારે લવજી આશ્ચર્ય પામતા બોલે છે, શું કહો છો, શેઠ વૈષ્ણવ થઈ ગયા? જેઠાભાઈ કહે છે, હા લવજી, થઈ ગયા, તારો સાથ હવે ન રહ્યો. સુંદરજીએ કહ્યું, લવજી તને કેમ ખબર નથી? તારીથી તો કોઈ વાત શેઠની તારી જાણ બહાર હોતી નથી. લવજી કહે છે, ભાઈ સુંદરજી, વાત તો સાવ સાચી છે, તમે ભલા થઈને મારી વાત થોડી સાંભળો તો સારું. ભાઈ, હું તમને કાંઈક મારી વટમણા કહેવા માંગુ છું. ભાઈ, તમે વૈષ્ણવ છો તો મારી વાત કંઈક સાંભળો તો સારું. સુંદરજી જવાબ આપતા કહે છે કે લવજી, અમને તારી વાત સાંભળવાનો જરા પણ સમો નથી, તારી વાતમાં કાંઈ સાર હોય નહીં, ખોટા ખોટી થાય એટલું જ વળે. લવજી કહે છે, ભાઈ મારી વાતનો સાર તમે સાંભળો તો સમજાય, ઠીક થયું તમે મને આજે મળી ગયા, ભાઈ જરા થોભો તો સારું કહેવાય. જેઠાભાઈ કહે છે, સુંદરજી આમ સાવજ જેવો માણસ નર્વસ થઈને વાત કરે છે તો આમાં કાંઈક બીજું છે. એમ કહીને લવજીને જેઠાભાઈએ કહ્યું કે લવજી, ઝટ તારી વાત જે હોય તે પ્રગટ કરી દે. સુંદરજી હજી ઠાકોરજીને ભોગ ધર્યા છે, આજે તો ઝાઝો સમો થશે, મોડું નહીં થાય તો થોડી વાર થોભી જાય ને લવજીની વાત શું છે તે જાણી લઈએ. ત્યારે લવજીભાઈ કહે છે, ભાઈ ભલા માણસ ભલાઈ ન છોડે તેવા તમે ઠર્યા. સુંદરજી મારી વાતનો સાર સાંભળ. સુંદરજી, પાંચા ભાભાની અણખ કર્યા પછી મારા મનને ક્યાંય ચેન પડતું નથી.
ભગવાનના માણસની અણખ કરી તો ભગવાન કેમ સહન કરે? તેનું માઠું ફળ મને મળી ગયું છે. મારી વાડી ચોર ભેળી ગયા, ગાડા બળદ લઈ ગયા, કૂવાનું નીર સાવ સુકાઈ ગયું છે. મોટા એકના એક દીકરાની વહુ ગાંડી થઈ ગઈ. મારી ઊંઘ હરામ બે રાતથી થઈ ગઈ. શરીરમાં કાંઈ લાય જણાય છે. કોઈ તન મનમાં શાંતિ કે ચેન પડતું નથી. ગામમાં ઘરબારો નીકળતો નથી. આજે જરા વૈદરાજ પાસે ગયો હતો, પણ તેણે કહ્યું કે તમને કોઈ રોગ નથી, ખોટી ચિંતા છે તેમ કહ્યું. ભાઈ સુંદરજી, મારા મનમાં ઘણો પસ્તાવો થાય છે કે મેં નાહક પાંચા બાબા જેવા ભગવાનના માણસની અણખ કરી, તેનું આ ફળ મને મળ્યું એમ મને વૈદરાજની વાત ઉપરથી થયું. હવે તો શેઠ જેવો શેઠ પણ પાંચા બાબાના ચરણમાં પડીને વૈષ્ણવ થઈ ગયો, તો સુંદરજી, હું પણ પાંચા બાબાના ચરણમાં પડી જાઉં ને મારા અપરાધની ક્ષમા માંગુ અને હું પણ વૈષ્ણવ થઈને માણેકચંદ શેઠની જેમ જીવતર સુધારું તેવો ઉપાય બતાવો. તમે પણ વૈષ્ણવ છો તો મારી વટમણા જરૂર ભાંગશો એમ મને નિશ્ચય થયો છે, જેથી કહું છું આજે તો તમે મારા સાચા તારણહાર બની જાઓ એમ મારું માનવું ઠર્યું છે. સુંદરજી કહે છે, જો લવજી, અમારા માર્ગમાં એક સાખી કીધી છે. શેષ ચળે મેરુ ડગે તીનલોક પડે ભંગાણ, જા દિન ભગવતી દુભીએ તા દિન મોટી હાણ. એટલે કે જાણીએ અજાણીએ પણ જો ભગવતીની ઈર્ષા કરીએ તો એનું ફળ તો ભોગવવું જ પડે. ભાઈ લવજી, જાણીએ અજાણીએ પણ કોઈની અણખ ઈર્ખા કરવાથી શું લાભ થાય? તે તો આખા ગામમાં કીધું કે ભાભાનો ખોટકો કોઈએ ભાંગવો નહીં, પણ આજે તારો ખોટકો ભાભા જરૂર ભાંગશે, મને વિશ્વાસ છે. લવજી, તું ભાભાના ચરણમાં પડી તારા અપરાધની ક્ષમા માગ અને વૈષ્ણવ થવાની વિનંતી કર. આજનો દિવસ માળા બંધાવી વૈષ્ણવ થવાનો છે. લવજીએ કહ્યું, ભાઈ, હવે એ બધું ભૂલી જાઓ, મને સાચી વાટ બતાવો, તમારી સાથે તેડી ચાલો તો વધુ સારું. આમ તો ભાભાની ડેલીમાં કોઈ અવૈષ્ણવથી તો અવાય જ નહીં, જેથી કહું છું તો તમે સાથે તેડીને ચાલો તો વધુ સારું. ત્યારે જેઠાભાઈએ કીધું કે લવજી, એમ ઉતાવળો થામા, ઠાકોરજી બધા રૂડાવાના કરશે. તું એક ઘરમાં વૈષ્ણવ થા અને બીજા ન થાય તો તારો વ્યવહાર કેમ ચાલે? એવું માર્ગમાં નથી. આ માર્ગમાં ઘરના બધા વૈષ્ણવ થવા જોઈએ. તો તું જરા ઘરમાં બધાને પૂછીને એક મત કરીને પછી આવ. તારી વહુ, છોકરો, છોકરાની વહુ બધા એકમત થાય તો બધાને સાથે તેડીને લાવ. બધા સાથે જ વૈષ્ણવ થઈ જાય પછી તારે ચિંતા નહીં, ઘરમાં પણ બધાને આનંદ થાય. લવજીએ કહ્યું, ભલે જેઠાભાઈ, તમારી વાત સાચી છે. શેઠનું આખું ઘર વૈષ્ણવ થયું તેમ જ ને. ભલે ભાઈ, હું હમણાં ઘરે જઈને એક મત કરીશ, પણ આમાં કોઈ ના નહીં કે એવું મારું માનવું છે. મારી વહુ માણેકબાઈ પાસે બેસવા જતી, ક્યારેક ક્યારેક શેઠાણીના સંબંધના દાવે, અને મને ઘણીવાર કહેતી કે આપણે વૈષ્ણવ થાય તો સારું. તો આજે એ વાતનો સમો આવ્યો છે, કામ થઈ જશે.
જેઠાભાઈએ કહ્યું, ભલે જા લવજી, અમો તારી વાટ જોઈને ભાભાની ડેલીએ ઊભા હશું, પછી તને અંદર આવવામાં અડચણ નહીં પડે. બધાને સ્નાન કરાવી શુદ્ધ વસ્ત્ર પહેરીને આવજો. ભાભા તો બહુ દયાળુ છે. લવજી, એમાં તું શું જાણે? ભાભા તો કોઈ જીવ ઠાકોરજીના શરણે આવે ત્યારે ઘણા પ્રસન્ન થાય, પણ જીવનું પારખું કરીને પછી માળા બાંધે છે હો લવજી. લવજીએ ઘરે જઈને પોતાની વહુ સમજુબાઈને વાત કરી અને કહ્યું કે આજે આપણે પાંચા ભાભાને ત્યાં બધાને વૈષ્ણવ થવા જવાનું છે, તો ઝટ ઝટ શુદ્ધ સ્નાન કરી લ્યો અને કોરા વસ્ત્ર પહેરીને તૈયાર થઈ જાઓ, પછી કોઈને અડકશોમાં. આમ લવજીની વાત સાંભળી સમજુબાઈના હરખ ઉલ્લાસનો પાર રહ્યો નહીં. સૌ એકમત થઈ ગયા. તેનો દીકરો ગોવિંદ તથા તેની વહુ જમના પણ આ વાતથી ઘણા ફૂલાણા કે સારું થયું, હવે આપણે આ બીજા વૈષ્ણવના ઘરથી છેટા રહેવાનું બાપાએ ટાળ્યું. સારું સૂઝ્યું બા, તમે કેમ શું કહો છો? આમ લવજી વહુની વાત સાંભળતા આનંદમાં આવી ગયો ને બોલ્યો કે ગોવિંદ, તારી વહુને તો હવે કાંઈ નથી. હા બાપા, હમણાં જ મારી સાથે ડાય ડાય વાતો કરતી હતી. હું પણ મનમાં નવાઈ પામ્યો. બાપા, એ બધો પ્રતાપ પાંચા ભાભાનો હો બાપા, તમને ઠીક સૂઝ્યો. ચાલો બધા તૈયાર થઈ જાઓ. પછી બધા તૈયાર થઈને મનમાં હરખાતા ભાભાના ઘર ભણી ચાલ્યા. પાંચા ભાભાએ ડોસાભાઈને પૂછ્યું, ડોસા, આ સુંદરજી ને જેઠાભાઈ ડેલીએ કેમ ઊભા છે? કોઈની વાટ છે? ડોસાભાઈએ કહ્યું કે ભાભા, શું ખબર પડે, પૂછીએ તો ખબર પડે. ત્યાં અંદરજી બોલ્યો કે ભાભા, હમણાં એ બધો વાતનો ચોખ થઈ જશે. સુંદરજીએ મને આવીને બધી વાત કરી છે. મેં પૂછ્યું કે આટલી વાર કેમ થઈ, ત્યારે તેણે મને એક ઠોર બોલાવીને બધી વાત કરી છે, જેથી ડેલીએ ઊભા રહ્યા છે. પછી ભાભાએ કહ્યું કે ડોસા, અચવનના ને બીડાના પદ બોલજે, હું ભોગ સરાવું છું, પછી દર્શન કરાવું. આમ કહી ભાભા મંદિર ભીતર ગયા ને 3 વખત ઘંટાનાદ કર્યા. આટલી વારમાં લવજી પોતાના પરિવાર સાથે ડેલીએ આવી પહોંચ્યો. સુંદરજી ને જેઠાભાઈને આવતા વેત જ Jay Shri gopal કર્યા. જેઠોભાઈ તેને તેડીને લાવ્યો, એક બાજુએ બેસાડી દીધા. આટલા વૈષ્ણવને જોઈને લવજી તથા સમજુબાઈ આભા બની ગયા. માણેકચંદ શેઠ લવજીને જોઈને તો મનમાં ઘણો જ મોદ પામ્યા કે ઠીક થયું, ગામનો ચગ હવે મગ જેવો થઈ જશે. ડોસાભાઈ, જોયું ને પાંચા ભાભાની ભક્તિનું તેજ પ્રતાપ બળ કેટલું કહેવાય, ચગને મગ બનાવી દીધો. ડોસાભાઈએ કહ્યું, હા માણેકચંદ, ચોરને શાહુકાર કરે તે સજ્જન કહેવાય. ને પછી ભીતરમાં ધનબાઈ વગેરે હતા ને ભાભા ભોગ સરાવા લાગ્યા અને હું પદ બોલ્યો. રાગ સારંગનું અચવનનું પદ બોલે છે. લટક લટક આંગન મેં આયો, ગજગતિ ચાલ ચાલે મન મોહન રસિક શિરોમણ રાય, ખાસો ખવાસ લીએ કર લોટી અચવન ઓટ ધરાય, પોછ વસ્ત્ર દિશે વિમલ કર દોવું સુઘડ શિરોમણ રાય, કીની બેઠક આયે અપુની સબ સંતન સુખદાઈ, મન જીવન મેં લતમુખ માહી બીરા વિવિધ બનાઈ. પછી શ્યામજી એક અચવનનું પદ બોલે છે.
અચવન કરત શ્રી ગોપેન્દ્ર રાય, જમનો દિક કંચન કી જારી, ભર ભર જાંબુવંતી વહુજી સો લાઈ. જુઠકી પાતણ વૈષ્ણવ કુ દીને, નિજ જન લેત અઘાઈ. પ્રેમદાસ શ્રી ગોપેન્દ્ર પિયુ પર, વાર વાર બલ જાય. પછી સર્વ ભોગ સરાઈ ગયા. અચવન કરાવીને ભાભાએ દર્શન કરાવ્યા અને ભાભા બીડા આરોગાવા લાગ્યા. હરજી બીડાનું પદ બોલ્યો. બીડા દેત બ્રજનાર લાલકુ, બીડા દેત બ્રજનાર, પાન સોપારી કાથો ગુલાબી, લવિંગ એલચી સમાર. કહેત લાડીલી લિયો રાજ બીડા, તુમ ત્રિભુવન કે પ્રતિપાલ. હરિયે દાસ પ્રભુ બીડા આરોગો, સુંદર સુવન ગોપાલ, સુંદર સુવન ગોપાલ. Jay Shri gopal. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને Jay Shri gopal.